ખમીરવંતી કચ્છની ધરતીનું એક એવું ગામ કે જ્યાંના જવાનોના લહુમાં વહે છે દેશ સેવાની ધારા. ઝારાના યુદ્ધથી લઈ કારગિલ સુધી જેમની વીરતાનો ઇતિહાસ ગુંજે છે એવું મુન્દ્રાનું ઝરપરા ગામ, કે જ્યાં પાંચ, દસ કે વીસ નહીં પરંતુ એંસીથી વધારે યુવાનો ભારતીય સેનામાં જોડાઈ ચૂક્યા છે. ઝરપરાની ધરા પર જન્મેલા સુરવીર માણસી ગઢવીએ કારગિલનું યુદ્ધ લડ્યું હતું અને માથાના ભાગે ગોળી વાગવા છતાં મોતને માત આપી તેઓએ દુશ્મનોને ઠાર કર્યા હતા. ઝરપરાના પાદરમાં આજે પણ આ સુરવીરની પ્રતિમા ઝળહળે છે. આ ખમીરવંતી ધરાના એકસઠ જેટલા ચારણવીરો ગામમાં થયેલા લૂંટના પ્રયાસને અટકાવવા વીરગતિને વર્યા હતા, જેમના પાળિયા આજે પણ અહીં અડીખમ ઊભા છે. ચારણ સમાજના સૌથી મોટા ગામ ઝરપરામાંથી દર વર્ષે મોટી સંખ્યામાં યુવાનો ભારતીય સેનામાં જોડાય છે. આવી જ કોઈ ખાસિયત તમારા ગામની હોય તો અમને પણ કોમેન્ટ કરીને જરૂર જણાવશો. નમસ્કાર.